નમસ્કાર મિત્રો, બાર જૂન બે હજાર પચીસ અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી હવાઈ જહાજે રનવે નંબર ત્રેવીસ પરથી ટેકઓફ કર્યું. આ પ્લેન અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું, જેમાં બસો ત્રીસ મુસાફરો અને બાર ક્રૂ મેમ્બરનો સમાવેશ થાય છે. પ્લેનમાં કુલ બસો બેતાલીસ જેટલા લોકો સવાર હતા, જેમાં એકસો ઓગણસિત્તેર લોકો ભારતીય હતા, ત્રેપન લોકો બ્રિટિશ, સાત પોર્ટુગીઝ અને એક કેનેડિયન નાગરિકનો સમાવેશ થાય છે. સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટથી એક અડત્રીસ કલાકે ટેકઓફ થયેલી ફ્લાઇટ એર ઇન્ડિયા એકસો એકોતેર નંબરની ફ્લાઇટ બે મિનિટ પછી એટલે કે એકને ચાલીસ વાગે અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં ક્રેશ થઈ. આ પ્લેન ક્રેશ થયું એની પહેલાં પ્લેનની પાછળનો જે ભાગ હતો એ વૃક્ષ સાથે ટકરાયો હતો. આ પ્લેનમાં સવા લાખ લીટર ઈંધણ હતું. પ્લેન જ્યારે ક્રેશ થયું ત્યારે એક બિલ્ડિંગ સાથે અથડાતો જ એમાં ભયંકર આગ લાગી. આગ ઈંધણના કારણે એટલી વિસ્ફોટક હતી કે એમાંથી બચવાનો કોઈપણ પ્રકારનો રસ્તો હતો નહીં. પ્લેનમાં સવાર લગભગ તમામ લોકોના મોત થયા, માત્ર એક જ વ્યક્તિનો ચમત્કારિક રીતના બચાવ થયેલો છે. આ પ્લેન મેઘાણીનગરની જે બિલ્ડિંગ ઉપર ક્રેશ થયું તે આઈજીપી મેડિકલ હોસ્ટેલની બિલ્ડિંગ હતી, જેમાં પચાસ જેટલા ભાવિ ડૉક્ટરો અને તેમના સ્ટાફના પણ મોત થયેલા છે. આ પ્લેનમાં ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ હતા, જેમનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું. જે સમયે આ પ્લેન ક્રેશ થયું ત્યારે એની સ્પીડ ત્રણસો બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની હતી. એની ઊંચાઈ એકસો એકાણું મીટર જેટલી હતી. દિલ્હીથી આવેલી આ ફ્લાઇટમાં અમદાવાદમાં આવેલા લોકોએ જણાવ્યું હતું કે જ્યારે આ ફ્લાઇટ દિલ્હીથી ટેકઓફ થઈ ત્યારે એમાં એસી બરાબર કામ કરતા ન હતા. તો આમાં કંઈક ને કંઈક ટેકનિકલ એવી ખામી હતી કે જેના કારણે એસી કામ કરતા ન હતા. પણ શું આ ટેકનિકલ ખામીને અવગણવામાં આવી, એને ઇગ્નોર કરવામાં આવી, એના પર ધ્યાન આપવામાં આવ્યું ન, એના કારણે આ શું મોટી હોનારત બની? હવે જ્યારે આનું બ્લેક બોક્સ ઓપન કરવામાં આવશે તો એના પરથી જાણવા મળશે કે ફ્લાઇટમાં એવી શું ભૂલ થઈ અથવા એવી શું ટેકનિકલ ખામી હતી કે જેના કારણે આ દુર્ઘટના સર્જાઈ છે. બ્લેક બોક્સ રેકોર્ડરની વાત કરવામાં આવે તો પ્લેનમાં એક એવું બોક્સ આવેલું હોય છે જે લાલ રંગનું હોય છે, જેમાં પ્લેનની તમામ વિગતોને એડ કરવામાં આવે છે. એટલે કોઈ આવી જરૂરી સમય હોય તો એ બ્લેક બોક્સ ઓપન કરી અને એ વિગતો મેળવી શકાય. તો હવે જ્યારે આ બ્લેક બોક્સ ઓપન કરવામાં આવશે ત્યારે ખબર પડશે કે આ પ્લેનમાં એવી તો શું તકલીફ હતી, શું ખામી હતી કે જેના કારણે આ પ્લેન ક્રેશ થયું. આ પ્લેનના પાયલોટ સુમિત સભરવાલ હતા કે જેમને કુલ બ્યાસીસો કલાક જેટલો પ્લેન ઉડાવવાનો અનુભવ હતો, જ્યારે ફર્સ્ટ ઓફિસર તરીકે કુંદરે હતા જેમને અગિયારસો કલાક પ્લેનની ઉડાનનો અનુભવ હતો. આ હાદસો એટલો ખતરનાક હતો કે મૃતકોની ઓળખાણ પણ થઈ શકતી ન હતી. સિવિલ હોસ્પિટલમાં ડીએનએ ટેસ્ટ માટે લોબી લાઈનો જોવા મળી હતી. મેઘાણીનગરના જે વિસ્તારમાં પ્લેન ક્રેશ થયું ત્યાં આગળ આગ લાગી હતી અને બિલ્ડિંગ પણ આગમાં રાખ થયેલી હતી. આ પ્લેન જ્યારે ક્રેશ થયું ત્યારે મેડિકલ હોસ્ટેલ સાથે ટકરાયું ત્યારે પ્લેનના કટકા થયેલા હતા, જેમાંથી અમુક કટકા મેડિકલ હોસ્ટેલની બિલ્ડિંગ સાથે પણ જોવા મળ્યા.
આ દુર્ઘટનામાં મુસાફરો, ક્રૂ મેમ્બર અને મેડિકલ હોસ્ટેલના વિદ્યાર્થીઓ સહિત કુલ બસો ચોરાણું પ્લસ જેટલા મોત થયાની આશંકા છે. આ દુર્ઘટનામાં એક સાથે આટલા લોકોના મોત થવાથી સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ રૂમમાં મૃતદેહ રાખવા માટેની પણ જગ્યા હતી નહીં. દુર્ઘટનાગ્રસ્ત બનેલ આ પ્લેનની વાત કરીએ તો કે એર ઇન્ડિયા એરલાઇન્સનું પ્લેન હતું, જે એર ઇન્ડિયાની માલિકીનું છે, જેમાં ટાટા ગ્રુપનો કુલ હિસ્સો ચુમ્મોતેર પોઈન્ટ નવ ટકા છે, જ્યારે સિંગાપુર એરલાઇન્સનો કુલ હિસ્સો પચીસ પોઈન્ટ એક ટકા જેટલો છે. આ એર ઇન્ડિયાની શરૂઆત જેઆરડી ટાટા દ્વારા કરવામાં આવેલી હતી. આજે દુર્ઘટનામાં ભોગ બનેલું વિમાન હતું તે અગિયાર વર્ષ જૂનું વિમાન હતું. અત્યારે ટાટા ગ્રુપના ચેરમેન નટરાજન ચંદ્રશેખરન છે. તાજેતરમાં એમને જાહેરાત કરી કે પ્લેન દુર્ઘટનામાં જે લોકો મૃત્યુ પામેલા છે એમને એક કરોડની સહાય કરવામાં આવશે. ભારતના અને વિશ્વના ઘણા બધા રાજનેતાઓ દ્વારા એક્સ પ્લેટફોર્મ પર આ ઘટના વિશે દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું. આ હાદસા પછી તરત જ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ભારતના ગૃહમંત્રી અમિત શાહે તરત જ ઘટના સ્થળની મુલાકાત લીધી અને તરત જ બચાવ કામગીરી શરૂ કરવા માટે આદેશ કર્યા. તેર જૂન બે હજાર પચીસના દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ ઘટના સ્થળની મુલાકાત લેશે અને એમાં જે લોકો ઈજાગ્રસ્ત થયેલા છે એમને હોસ્પિટલમાં મળે એવી શક્યતા છે. ભૂતકાળમાં ભારતમાં આવી બીજી કેટલીક પ્લેન દુર્ઘટનાઓ બનેલી છે. જો એના વિશે માહિતી મેળવીએ તો ઓગણીસ ઓક્ટોબર ઓગણીસો અઠ્યાસીના દિવસે મુંબઈથી અમદાવાદ આવી રહેલું એક પ્લેન જે ઓછી વિઝિબિલિટી હોવાને કારણે, એટલે કે ખરાબ વાતાવરણ હોવાને કારણે એક ટાવર સાથે ટકરાયું. અમદાવાદ એરપોર્ટથી માત્ર ત્રણ કિલોમીટરના અંતરે આ પ્લેન ક્રેશ થયું. પ્લેનમાં કુલ એકસો તેત્રીસ મુસાફરો હતા, તમામના મોત થયા. સાત માર્ચ ઓગણીસો અડત્રીસના દિવસે ભારતના મધ્યપ્રદેશમાં પણ આવી એક પ્લેન દુર્ઘટના બનેલી હતી, જેમાં સાત લોકોના મોત થયેલા હતા. ચૌદ ઓગસ્ટ ઓગણીસો તેતાલીસ, જેમાં ટાટા એરલાઇન્સનું એક પ્લેન મહારાષ્ટ્રમાં ક્રેશ થયેલું હતું, જેમાં છ લોકોના મોત થયા હતા. બાર જુલાઈ ઓગણીસો ઓગણપચાસના દિવસે ઇન્ડોનેશિયાથી નેધરલેન્ડ જતી એક ફ્લાઇટ મહારાષ્ટ્રમાં ક્રેશ થઈ, જેમાં કુલ પિસ્તાલીસ લોકોના મોત થયા હતા. સાત જુલાઈ ઓગણીસો બાસઠ ઓસ્ટ્રેલિયાથી ઇટલી જતી ફ્લાઇટ મહારાષ્ટ્રમાં ક્રેશ થઈ હતી, જેમાં કુલ ચોરાણું લોકોના મોત થયેલા હતા. અઠ્યાવીસ જુલાઈ ઓગણીસો ત્રેસઠ જાપાનથી બહેરીન જતી ફ્લાઇટ નંબર આઠસો ઓગણસિત્તેર મુંબઈ એરપોર્ટ પર ક્રેશ થયેલી હતી, જેમાં કુલ ત્રેસઠ લોકોના મોત થયા હતા. એના પછી તાજેતરમાં બાર જૂન બે હજાર પચીસના દિવસે અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટથી લંડન જતું એક વિમાન અમદાવાદના એક વિસ્તાર મેઘાણીનગરમાં ક્રેશ થયું, જેમાં બસો ચોરાણું કરતાં વધારે લોકોના મોત થયેલા છે. તો દરેકની આત્માને ભગવાન શાંતિ આપે એ જ પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.